કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલનું ભૂમિપૂજન તેમજ ડાયરો યોજાયો. શ્રી ગૌધામ પથમેડા પ્રેરિત શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરીનું ભૂમિપૂજન કાર્યક્રમ 15/1/2025ને બુધવાર બપોરે 3થી 5 કલાક પરમ શ્રદ્ધેય ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજના પાવન કર કલમો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વમાં એકમાત્ર જીવંત ગાય માતાએ વાછરડા સમાધિ લીધેલ વાદળી ગૌ માતાનું મંદિર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ છે. ગૌસેવકો દ્વારા શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ ચલાવવામાં આવે છે, જેમાં બીમાર, અશક્ત, બિનવારસી ગૌમાતાની સેવા થાય છે. ત્યારે હવે સમગ્ર શિહોરી ગ્રામજનો અને શિહોરી વેપારીઓ અને ગૌ ભક્તો તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ દાતાઓના સહયોગ દ્વારા શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી ગૌધામ પથમેડા પ્રેરિત શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ શિહોરીનો ભૂમિપૂજન કાર્યક્રમ 15/1/2025 બુધવાર બપોરે 3થી 5 કલાકે પરમ શ્રદ્ધેય ગૌઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજના પાવન કર કલમો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સહયોગ આપનાર દાતાઓને વાદળી ગૌમાતાની મૂર્તિ ફોટો આપી સન્માન કરેલ ને લોક સાહિત્યકાર દશરથદાન ગઢવી અને દીપકભાઈ જોશી તેમજ પ્રભાત ભારતી અને વિનોદભાઈ સિરવાડિયા દ્વારા વીરરસ સાહિત્યનું રસપાન પીરસવામાં આવેલ ને ઉપસ્થિત ગૌભક્તો તેમજ ભક્તજનોને આ ભવ્ય લોક ડાયરામાં મોજ કરાવી હતી. જેમાં કાંકરેજ તાલુકાના રાજકીય આગેવાનો તેમજ અઢારે આલમના શ્રદ્ધાળુઓ દ્વારા ભક્તિભાવપૂર્વક શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલના ભૂમિપૂજન કાર્યક્રમ રાખવામાં આવેલ. આ સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો, ગ્રામજનો તેમજ આજુબાજુ ગામના ભક્તો ઉપસ્થિત રહેલ. શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ શિહોરીના તમામ કાર્યકરો દ્વારા સરસ આયોજન કરવામાં આવેલ અને ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ. ભૂમિપૂજન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.